ધરમપુર તાલુકાના કુરગામ ગામે પત્ની રિસાઈને જતી રહેતા બાદ યુવાનને માઠું લાગી આવતા ઝેરી દવા ગટગટાવી લેતા યુવાનનું હોસ્પિટલમાં સારવાર દરમિયાન મોત. ધરમપુર તાલુકાના કુરગામ ગામે રહેતા તેજસ નાગજી વાઢુ, ઉંમર વર્ષ 29, કે જેઓ તેની ધર્મપત્ની આરતીબેન છેલ્લા એક માસથી રિસાઈને પોતાના પિયર જતી રહી હતી. બાદ પરત નહીં ફરતા તેજસ નાગજી વાઢુને માઠું લાગી આવતા તારીખ 27/2/2024ના રોજ રાત્રિના સુમારે પોતાના ઘરમાં મૂકેલી કચરો મારવાની ઝેરી દવા પોતાની જાતે ગટગટાવી જતા યુવાન તેજસ નાગજી વાઢુને બેભાન અવસ્થામાં સારવાર અર્થે સાઈનાથ હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં સારવાર દરમિયાન યુવાનનું કરુણ મોત નીપજ્યું હતું. જે અંગેની જાણ અમૃત સુરેશભાઈ વાઢુએ કરતા વધુ તપાસ પોલીસે હાથ ધરી હતી.